ચાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે અમે ધાબે સૂતા હતા અને અમે તમને બતાવ્યું જ છે કે અમે ધાબે ચીકુ શેક પીધું હતું આજ સાંજે. આજ સાંજે અમે ધાબે સૂતા હતા ને ત્યારે મચ્છર બહુ લોહી પી ગયા હતા, એટલે અમે મચ્છરદાની કાઢી હતી. હું, દીદી ને પપ્પા અંદર સૂતા હતા ને મમ્મી બહાર સૂતી હતી ખાટલે. બતાવી જો, બે બહાર ઉતી જો. અને સાંજે કોકનો ફોન આવ્યો કે તારી ઓલી ડીશુમાં પટ્ટાપટ્ટી થાય છે, પણ એવું કાંઈ નહોતું, અમે મચ્છર મારતા હતા. અને જો આ પાછો સવારનો નજારો આજનો. તો ચાલો હું તમને સવારનો નજારો દેખાડું અને ઠંડો ઠંડો પવન છે અને કેવી મજા આવે છે. મારા હાથમાં ફોન રહેતો નથી, મારા હાથ નાના છે તો મારા હાથ હલી જાય છે, એટલે વિડીયો બગડી જાય નહીં, એટલે મેં સ્ટીકથી ઉતારું છું અને સ્ટીકથી બહુ ઝાઝો હલે છે. તો આપણા બેન અંદર સૂતા છે ને મને અંદર સુવાની ઈચ્છા થાય છે, તો ચાલો આપણે સૂઈ જાય. તો મારી દીદી આવી રીતે સૂઈ છે અને આપણે ગોદડું ઉપાડીને જોઈએ એ ઉઠે છે કે નહીં. મારી દીદી તો કુંભકર્ણની બેન છે, એ ઉઠે ન ઉઠે. આવી જઈને મજા આવી ગઈ છે. ઠંડી લાગે. બેન તો ગોદડું ઓઢી બેઠી છે. આપણે નીકળી પાછા બાય. હું તો નજીક નથી, જો હું આમાં આંખો ખવાઈ જાઉં. ચાલો આપણે નીકળી બહાર. તો જો આપણે પાછા નીકળી ગયા છે બહાર. ચાલો આપણે પાછા નીચે જઈએ અને તમે જમીન પછી પાછો બ્લોગ કરી. મમ્મી પપ્પા સાથે નાસ્તો કરી લીધો છે. પપ્પા વયા ગયા છે દુકાને, દુકાન ખોલવા માટે. ઘરે આવે ને પૈસા આવે. અને મમ્મી ઘર કામ કરવા લાગી છે. તો ચાલો આપણે દીદી ઉઠાડવા જઈએ. મમ્મીએ મને કીધું હતું. ચાલો, અને હું તમને હમણાં એક સિક્રેટ વાત કહીશ, સિક્રેટ વાત. હાલો આપણે બેનને ઉઠાડવા જઈએ.
અહીંથી ચેન ખોલવાની. આપણે જઈએ અંદર. વી સેક્શન છે. એ સાલી.
હું તો ક્યારની ઉઠેલી છું.
ઉઠ દે. તો હું તમને એક સિક્રેટ વાત કહું. આ બેન તો ઉઠી ગયા છે. તો જો આયા આયા એ હું નીચે ઊભો રહ્યો હતો સાંજે આ નીચે હો. પછી એક ભાઈ અહીંથી ખટારો ગીત વગાડતા જતા હતા અને પછી હે ને અમે ટાટક કર્યું તો એ ભાઈ બહાર ડોકું કાઢ્યું. હું મમ્મીને પૂછતો આવું કેવું ગીત હતું એ.
હું અહીંયા જ હું છું, ઘડીક વાર રહેવા દે મને.
ના, મમ્મીએ કીધું હાલ, મમ્મીએ કીધું હાલ. તમે તો આ મને ઉઠાડવા નથી દેતી. એક કામ કરો, હઈ હઈ હઈ. હા, તો ચાલ, આપણે મચ્છરદાની ઉપાડી અંદર આવી ગયા છે. હાલ હાલ
ના ના, ના ના.
હાલ. જો આ બેન ખીજાઈ જાય છે, તકલીફ મારું. આ બોલ.
તારે તો આખું હોજાવી નાખી. અમે તો ઉતારે તો હોવાના હોય. જા ના.
તો ચાલ, આપણે પાછા જઈએ. सबसे बड़ा यूट्यूबर. જો ગાંડા બેન ઉઠા, ટાકામાંથી મોઢું ધોવે.
તું જા ને.
એ ગાંડા બેન ઉઠા છા, ગાંડા બેન ઉઠા છે,
બાકી મચ્છરદાની પૂરી ખબર પડે.
ગાંડા બેન ઉઠા છે, ગાંડા બેન ઉઠા છે. ટન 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 ટન. હવે તડકામાં જો બેઠા, મજા નથી આવતી લાગતી. इधर मरी मक्खी बैठी है, उसने काला कलर का पेन पहना है और शेरवानी जैसी टी शर्ट और काले काले बाल और वो चश्मिश है। उसके कान में सोने का दाना है।
वो पैर हिला रही है। उसके दोनों हाथ में, एक हाथ में काला और दूसरे हाथ में लाल डोरा था, उसने निकाल दिया और ये फिर से पहन रही है और वो मुंह पे हाथ रख के बैठी है। वो आसमान को देख रही है। वो फिर से मुंह पे हाथ आ गया, वो फिर से आसमान को देख रही है। इसने फिर से नीचे मुंह कर लिया, फिर से आसमान को देख रही है, फिर से नीचे मुंह कर लिया, फिर से आसमान को देख रही है।
તું જા ને.
पागल पागल है भैया, पागल है भैया।
તો જા.
अब देखो मेरे को डांट रही है और वहाँ पार्क के पास निकल गई है। देखो।
તું મમ્મી તો હું આમાં વિષયમાં શું થયું? આ!
अब मैं पीटने वाला हूँ, मैं पीटने वाला हूँ। क्या? नहीं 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 नहीं।